નમસ્કાર. તો મિત્રો, આગાહી મુજબ જ આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે કચ્છના ભાગોમાં વરસાદે રીતસરની જમાવટ કરી છે, તો પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદી માહોલ છવાયો છે. ત્યારે અત્યારે સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, ટંકારામાં વાવાઝોડા સાથે વરસાદી માહોલને જમાવટ કરી છે. મિની વાવાઝોડું ફૂંકાયું હોય તે પ્રકારનો જોરદાર પવન સાથે વરસાદ પડ્યો છે, જેને કારણે ખેડૂત મિત્રોને ચોક્કસપણે નુકસાન ભોગવવાનો વારો આવશે. તો અત્યારે દ્રશ્યો તમે ટંકારા પંથકના જોઈ રહ્યા છો. તો જુનાગઢના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમજ જુનાગઢ શહેર છે તેમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ બંધાયો હતો અને સતત વરસાદી ઝાપટા પડી રહ્યા હતા. ગિરનાર પર્વત ઉપર પણ વરસાદ પડ્યાના સમાચાર સામે આવી રહ્યા છે. તો ધીમી ગતિએ રાજ્યના અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદી માહોલ આજે પણ જોવા મળી રહ્યો છે. જોકે ગઈકાલ કરતાં વરસાદની ગતિવિધિ થોડી ઓછી જોવા મળી રહી છે, પરંતુ આજે પણ વરસાદના વિસ્તારો ઘણા એવા છે જ્યાં સારો એવો વરસાદ જોવા મળ્યો છે. તો ઉત્તર ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારોમાં આપણે શક્યતા વ્યક્ત કરી હતી તે પ્રમાણે ત્યાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ જે શક્યતા વ્યક્ત કરી હતી.